તો Dahod માં વરસાદી માહોલ છવાયો હતો. ભારે વરસાદના કારણે શહેરનો કૃત્રિમ તળાવ ઉભરાયો હતો. આ સ્થિતિના કારણે માર્ગો પર પાણી ફરી વળ્યા હતા અને તેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગણેશજીની પ્રતિમા, તાજિયા સહિતનું વિસર્જન કૃત્રિમ તળાવમાં થાય છે. નગરપાલિકાના કર્મચારીઓ જેસીબીની મદદથી તેના સમારકામમાં કામે લાગ્યા છે. Dahod નું ઐતિહાસિક છાપ તળાવ બીજી વાર ઓવરફ્લો થયો હતો. છાપ તળાવ ઓવરફ્લો થતા સુંદર નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. ધોધમાર વરસાદ બાદ અનેક જગ્યાએ પાણી ભરાયા હતા.
Dahod માં મોડી રાત્રે ધોધમાર વરસાદ થતા Dahod માં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. આપ જોઈ શકો છો મારી પાછળ જે પાણી ભરાયેલો જોવા રહ્યો છે, આ એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને Dahod ની અંદર જે તાજિયા ગણેશનું વિસર્જન થાય છે, તાજિયાનું વિસર્જન થાય છે અને જે દશામાનું વિસર્જન થાય છે, એના માટે અહીંયા વિશેષ આ એક કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, જે ગત રાત મોડી રાત્રે જે વરસાદ થયો છે એના લીધે ઉભરાઈ જતા આ પાણી અહીંથી બહાર નીકળે છે અને રોડ પર આવી જાય છે. આપ જોઈ શકો છો કે રોડ પર આવા આતા જતા લોકોને આ પાણી ભરાવાથી ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે અને ખેતરોમાં પણ અહીંયા પાણી ભરાઈ જાય છે, જે દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. સાવચેતીના પગલા રૂપે અહીંયા નગરપાલિકાએ વિશેષ તૌર પર આપ જોઈ શકો છો કે કર્મચારીને ઊભા રાખ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. શું કહેશો, આજે તળાવ ઉભરાયો છે એના વિશે?
હવે ઉપરથી આજે આ અચાનક કુદરતી આફત આવી ગઈ છે અને કંઈ અનિચ્છ બનાવ ના બને, કોઈ અંદર પડી અડી ના જાય, એના હારું અમે તાત્કાલિક અહીં ઊભા છે અને પાણીનો નિકાલ કર્યો છે. હવે એક બાજુથી આ ચેમ્બર નાલી ખોદી ને પાણી અમે નદીમાં કાઢી રહ્યા છે ને પાણી જઈ રહ્યું છે ને એક અડધો કલાક કલાકમાં બધું પાણી ઉતરી જશે.
એટલે ટૂંકમાં એમ કહી શકાય કે નગરપાલિકા દ્વારા પણ અહીંયા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મારી પાછળ આપ જોઈ શકો છો કે જેસીબી નગરપાલિકા દ્વારા અહીંયા મંગાવવામાં આવ્યું છે, જેથી આ પાણીનો વિશેષ તૌર પર નિકાલ થઈ શકે અને લોકોને જે તકલીફો અને હાલાકીનો સામનો કરવો પડે છે એ ન કરવો પડે. ભૂપેન્દ્ર ચૌધરી, જી.